નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. શું 1500 નવા કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે? નવું સત્ર શરૂ થવાની તૈયારીમાં છે, છતાં કાયમી શિક્ષકોની ભરતીના જે છે એ કંઈ પણ ઠેકાણા હજુ સુધી લાગતા નથી. શિક્ષણ મંત્રી દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે નવું સત્ર શરૂ થાય ત્યાં સુધીમાં ધોરણ 1થી 12ની અંદર તમામ જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકોની કાયમી ભરતી છે એ પૂરી કરી દેવામાં આવશે, પરંતુ એ પૂરી થાય એવી કોઈ પણ જે છે એ શક્યતા જ નથી. તો શું નવા સત્રની અંદર ફરીથી જ્ઞાન સહાયકનું નજરાણું પેશ કરવામાં આવશે? એટલે કે જે 11 મહિનાના કરાર આધારિત શિક્ષકો જે છે એ રાખવામાં આવે છે એ રાખવામાં આવશે, કે નવા સત્રની અંદર પ્રવાસી શિક્ષકો છે એમને મૂકવામાં આવશે? એના રિલેટેડ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, 15,000 કાયમી શિક્ષકોની નવી ભરતી કરવામાં આવશે, નવા સત્રમાં પ્રવાસી શિક્ષકો મૂકવામાં આવશે કે નવા સત્રની અંદર જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવશે? ગુજરાતમાં શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. તો સૌપ્રથમ તો હું કહેવા માંગીશ કે જે છે એ vidhya sahayak 1થી 8ની અંદર જે છે એ વિદ્યા સહાયકની ભરતી ચાલી રહી છે અને ધોરણ 9થી 12ની અંદર જે છે એ શિક્ષણ સહાયકની, એટલે કે આ કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા જે છે એ ચાલી રહી છે. ક્યાંક ચૂંટણીને કારણે, ક્યાંક તો જે છે એ ભરતી બોર્ડની જે છે એ નિષ્ક્રિયતાના કારણે જે છે એ આ શિક્ષકોની ભરતી નવું સત્ર શરૂ થાય ત્યારે જે છે એ શરૂ કરી દેવાની હતી અને 9 જૂનથી જે છે એ નવું સત્ર શરૂ થવા જઈ રહ્યું છે. પરંતુ અહીંયા જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા પણ જે છે એ હજુ પૂરી નથી થઈ. અમુક તો જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ પણ આવવાનું બાકી છે. તો કાયમી શિક્ષકોની ભરતી જે છે એ નવું સત્ર શરૂ થાય ત્યાં સુધીમાં કોઈ પણ સંજોગો જે છે એ પૂરી થવાની નથી. તો હવે મેઇન વાત રહી કે હવે આમની જગ્યાએ gyan sahayak મૂકવામાં આવે છે કે પ્રવાસી શિક્ષકો મૂકવામાં આવે છે કે નવી 15,000 કાયમી શિક્ષકોની ભરતી કરવાની જે છે એ રજૂઆત કરવામાં આવી છે, એ આપણે અહીંયા જોઈએ. તો સૌપ્રથમ તમે અહીંયા જે આ ન્યૂઝપેપર કટિંગ છે એ જોઈ લો. રાજ્યમાં 15,000 શિક્ષકની જગ્યાઓ ખાલી, ભરતીની માગ. આચાર્ય સંઘની શિક્ષણ મંત્રીને જે છે એ રજૂઆત કરવામાં આવી હતી અને રાજ્યની અંદર જે છે એ 15,000 શિક્ષકોની જગ્યા ખાલી પડી છે એ ભરવામાં આવે એની જે છે એ માગણી કરવામાં આવી છે. આગામી 9 જૂને રાજ્યની શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો આરંભ થવા જઈ રહ્યો છે, ત્યારે રાજ્યની શાળાઓમાં 15,000 જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયકની ચાલી રહેલી ભરતી પ્રક્રિયામાં ગ્રામ પંચાયતની ચૂંટણીની આચારસંહિતાનું ગ્રહણ લાગ્યું છે. આ સંજોગોમાં રાજ્યની શાળાઓમાં વર્ગખંડો અને વિદ્યાર્થીઓ શિક્ષકો વગરના ન રહે તે માટે તાત્કાલિક gyan sahayak જે ગત વર્ષે ફરજમાં હતા તેમને કરાર રિન્યૂ કરવા તથા ખાલી જગ્યા પર નવા gyan sahayak આપવા ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ દ્વારા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. તો તમામ વિદ્યાર્થીઓને મારી નમ્ર વિનંતી છે કે જ્ઞાન સહાયકની અંદર પાછા જતા નહીં. જ્ઞાન સહાયકની અંદર જે છે એ એક પ્રકારનું શિક્ષકોનું શોષણ છે. માત્ર 11 મહિનાનો પગાર આવે છે, પગાર આપવામાં આવે છે. કાયમી જે છે એ સરકારી નોકરી નથી, 11 મહિનાવાળી કરાર આધારિત નોકરી છે.
અને એની અંદર વેકેશનનો પગાર પણ જે છે એ આપવામાં આવતો નથી અને જે કાયમી શિક્ષકોને મળે છે એનો એક પણ લાભ જે છે એ આપવામાં આવતો નથી. તો કૃપા કરી અને Gyan Sahayak બાજુ જે છે એ સરકાર દ્વારા મૂકવામાં આવે જ્ઞાન સહાયકની નવી ભરતી, તો એનો જે છે એ આપણે વિરોધ જ કરવો જોઈએ. કાયમી શિક્ષકોની ભરતી ઝડપથી ઝડપીમાં પૂરી કરી અને એનો જે છે એ નિર્ણય લેવામાં આવે, આપણે જે છે એ પ્રમાણે વિચારવું જોઈએ. વહેલી તકે જે છે એ આપવામાં આવે છે. હાલમાં ગ્રાન્ટેડ શાળાઓમાં દિન પ્રતિદિન વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થઈ રહ્યો છે, જેના પરિણામે ઘણા બધા વર્ગો બંધ કરવાની તથા શિક્ષકો ફાજલ થવાની જે છે એ શક્યતા રહેલી છે. તો 15,000 નવા શિક્ષકોની ભરતી કરવા માટેની જે છે એ આચાર્ય સંઘ દ્વારા શિક્ષણ મંત્રીને જે છે એ રજૂઆત કરવામાં આવી છે. પહેલાં જે છે એ આ સમાચાર છે. બીજા જે છે અહીંયા આ સમાચાર છે. ગ્રાન્ટેડ સ્કૂલોમાં સત્રની શરૂઆત પહેલાં જ Gyan Sahayak ફાળવવા માટે જે છે એ રજૂઆત કરવામાં આવેલી છે. તો જે છે એ સ્કૂલો દ્વારા તો એવી રિક્વેસ્ટ કરવામાં આવશે કે નવા જે છે એ જ્ઞાન સહાયકની નિમણૂક કરી દેવામાં આવે, પરંતુ જ્ઞાન સહાયકની નિમણૂક કરવામાં આવશે તો જે છે એ vidhya sahayak અને શિક્ષણ સહાયકની જે કાયમી શિક્ષકોની ભરતી છે એ પાછી એકાદ વર્ષ જેટલી લંબાઈ જાય એવી પૂરેપૂરી શક્યતા છે. તો જ્ઞાન સહાયકનો જે છે એ આપણે પૂરેપૂરો જે છે એ વિરોધ કરવો જ રહ્યો. એવી મંજૂરી આપવામાં આવી છે કે 9 જૂને જે છે એ શાળાઓ શરૂ થવા જઈ રહી છે, તો એના પહેલાં જે છે એ તમામ જે છે એ ગ્રાન્ટેડ શાળાઓ છે, ગ્રાન્ટેડ માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર જ્ઞાન સહાયકોનો જે છે એ કરાર રિન્યૂ કરવામાં આવે અથવા તો જે છે એ નવી જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવે. તો આપણે જ્ઞાન સહાયકનો સંપૂર્ણપણે વિરોધ કરવો જોઈએ. એ જ જે છે એ તમામ શિક્ષક મિત્રોના જે કાયમી શિક્ષક બનવા માગે છે એમના જે છે એ હિતમાં રહેલું છે. તો Gyan Sahayak જે છે એ મળી શકે છે કે 11 મહિનાવાળા જ્ઞાન સહાયકની જે છે એ ફરીથી નિમણૂક કરી દેવામાં આવે સરકાર દ્વારા, અને કાયમી શિક્ષકોની જે આ ભરતી ખૂબ જ મોટી ભરતી કહી શકાય, કારણ કે જેની અંદર ધોરણ 1થી 8ની અંદર સાથે સાથે કચ્છમાં પણ સ્પેશિયલ 4100 શિક્ષકોની જે છે એ ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો આ તમામ ભરતી પ્રક્રિયાઓ જે છે એ મોડી પડે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો Gyan Sahayak ના મૂકવામાં આવે એ જ આપણા માટે જે છે એ સૌથી સારી છે. અને એમની જગ્યાએ જે છે એ પ્રવાસી શિક્ષકો પણ મૂકવાની જે છે એ માંગણી કરવામાં આવેલી છે. અનેક ગ્રાન્ટેડ સ્કૂલોમાં પૂરતા શિક્ષકો નથી, પ્રવાસી શિક્ષકો આપવા માટે જે છે એ માંગણી કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા આ વર્ષે શાળા પ્રવેશોત્સવમાં માધ્યમિકમાં ડ્રોપ આઉટ ઘટાડવા અને વધુને વધુ વિદ્યાર્થીઓને પ્રવેશ થાય તે માટે પ્રયત્નો કરવામાં આવે છે. પરંતુ બીજી બાજુ હાલ પ્રાથમિકથી માંડી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી તેમજ ગ્રાન્ટેડ સ્કૂલોમાં હજુ સુધી મોટા પાયે શિક્ષકો અને આચાર્યની જે છે એ ઘટ છે. સરકાર દ્વારા પ્રાથમિકથી માંડી ઉચ્ચતર માધ્યમિકમાં કાયમી શિક્ષકો માટેની આચાર્યની ભરતી પ્રક્રિયા જે છે એ શરૂ કરાઈ છે, પરંતુ હજુ સુધી જે છે એ ભરતી પ્રક્રિયા પૂરી થઈ નથી. બીજી બાજુ 31મી મે ગ્રાન્ટેડ અને માધ્યમિકમાં 800 જેટલા શિક્ષકો અને આચાર્યો જે છે એ નિવૃત્ત થવાના છે, જેના કારણે જે છે એ જ્ઞાન સહાયકો અથવા પ્રવાસી શિક્ષકો આપવાની જે છે એ શાળાઓ દ્વારા માંગ કરવામાં આવેલી છે. શાળાઓ દ્વારા તો માંગ કરવામાં આવશે જ, કારણ કે વિદ્યાર્થીઓનું જે છે એ શિક્ષણ તો બગડશે જ, એક બાજુ સાચી વાત છે, પરંતુ આપણે એવો જ ટ્રાય કરવો જોઈએ કે બને એટલું જલ્દી જે છે એ કાયમી શિક્ષકોની ભરતી પૂરી કરી અને એમને જે છે એ નિમણૂક આપી દેવામાં આવે. જો બાકી ફરી એકવાર પ્રવાસી શિક્ષકો અથવા તો જ્ઞાન સહાયકો મૂકવામાં આવશે તો ફરીથી આ ભરતી જે છે એ ઓછામાં ઓછું 6-1 મહિનો તો જે છે એ ટલ્લે ચડવાની જ છે. એટલે આપણે જે છે એ અત્યારથી જ બને એટલો ટ્રાય કરવો જોઈએ અને જે છે એ આપણે વિભાગને પણ અરજી કરવી જોઈએ કે બને એટલી જલ્દી જે છે એ કાયમી શિક્ષકોની ભરતી પૂરી કરી દેવામાં આવે. અને અહીંયા જે છે એ પ્રશ્નો ઉઠી રહ્યા છે એ પ્રમાણે કે 31મી મે 800થી વધુ શિક્ષકો અને જે છે એ આચાર્યો નિવૃત્ત થયા છે, તો એના કારણે એ જગ્યાઓ ખાલી પડશે અને સાથે સાથે બીજી પણ જગ્યાઓ જે છે એ ખાલી પડનારી છે. તો આ તમામ જગ્યાઓ જે છે એ અત્યારે જે છે એ જ્ઞાન સહાયકો એમની મુદત પૂરી થઈ ગઈ છે, તો એમને છૂટા ન કરવામાં આવે અને નોકરીની અંદર ચાલુ રાખવામાં આવે, એટલે કે એમનો કરાર જે છે એ રિન્યૂ કરવામાં આવે. અને જ્ઞાન સહાયકો ન આપી શકાય એવા હોય તો એની જગ્યાએ જે છે એ પ્રવાસી શિક્ષકોની ભરતી કરવામાં આવે એવી જે છે એ શિક્ષણ સંઘ દ્વારા માગણી કરવામાં આવી રહી છે. પરંતુ આપણો મેઇન ઉદ્દેશ્ય હંમેશા કાયમી શિક્ષકોની ભરતી ઝડપથી પૂરી થાય એવું જે છે એ હોવી જોઈએ. કાયમી શિક્ષકોની ભરતી હજુ પૂરી નથી થઈ, પ્રવાસી શિક્ષકો આપવા માટેની જે છે એ માગણી ઉઠી રહી છે. એક સાથે 800થી વધુ આચાર્ય અને શિક્ષકો નિવૃત્ત થતાં શાળાઓમાં શિક્ષકોની મોટા પાયે જે છે એ ઘટ થનાર છે. તો ઓવરઓલ જે છે એ આપણે શિક્ષણ વિભાગની જે છે એ કહી શકાય બેદરકારી, એના કારણે જે છે એ નવું સત્ર શરૂ થઈ ગયું તો પણ જે છે એ vidhya sahayak અને શિક્ષણ સહાયકની જે આ કાયમી ભરતી છે એ પૂરી થવાના કોઈ પણ પ્રકારના એંધાણ લાગી રહ્યા નથી. તમામ ઉમેદવારોને હું એક જ વાત કહેવા માગીશ કે જો તમે ફરીથી gyan sahayak કે પ્રવાસી શિક્ષક બાજુ જશો તો તમે જે છે એ કાયમી શિક્ષકની ભરતી છે એને જ જે છે એ મોડી પાડશો, કારણ કે એનાથી શું થશે કે ફરીથી સરકારને ટાઈમ મળી જશે અને સરકાર જે છે એ ભરતી મોડી અને મોડી જે છે એ કરતી જશે. તો gyan sahayak અને પ્રવાસી શિક્ષકની જે છે એ ભરતી ગુજરાત સરકાર દ્વારા ચોક્કસ અથવા તેમના કરાર પણ રિન્યૂ કરવામાં આવશે. તો ઘણા બધા ઉમેદવારો એવા છે કે જે કરાર મૂકીને આવે છે, તો એ જો ફરીથી કરારની અંદર જશે તો જ્યારે કાયમી શિક્ષકોની ભરતી આવશે ત્યારે એમને જે છે એ મુશ્કેલી પડી શકે છે. તો આ ઓવરઓલ gyan sahayak અને પ્રવાસી શિક્ષકની જે છે એ ભરતીની જે છે એ ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરી અને કાયમી શિક્ષકોની ભરતી મોડી કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો હવે આ કિસ્સાની અંદર આપણે જે છે એ સજાગ રહી અને કાયમી શિક્ષકોની ભરતી ઝડપથી પૂરી કરવામાં આવે એના માટે જે છે એ પ્રયત્નો કરવાના રહેશે. મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે શિક્ષકોની ભરતી અંગે જે પણ અપડેટ્સ હતી એના વિશે વાત કરી છે. Thank you so much for watching.